આહવા તાલુકાના શામગહાનથી ભુરા પાણી જતા મુખ્ય માર્ગની સાઇટ પર ગટર લાઇનમાં કામગીરીમાં ભ્રષ્ટાચાર. આહવા તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેર, આસિસ્ટન્ટ ઇજનેરની ગટર લાઇનમાં મિલીભગતથી થયેલ કામગીરીમાં ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લામાં શામગહાનથી ભુરા પાણી મેન રસ્તા પર ગટર લાઇનના કામગીરીમાં નિમ્ન કક્ષા મટીરીયલનો ઉપયોગ કરી કામગીરી પૂર્ણ કરી કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગતથી થયેલ કામગીરીમાં પહેલા વરસાદે ટકશે કે ધોવાણ થઈ જશે તે આવનારો દિવસે બતાવશે. ડાંગ જિલ્લાના આહવા તાલુકા ભૂરાપાણીથી ચીરાપાડા જતા રસ્તા પર ગટર લાઇનના કામમાં ભ્રષ્ટાચારને સામે તાલુકા વિકાસ અધિકારી જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે તો એથી પણ વધુ ભ્રષ્ટાચાર બહાર આવશે એવી લોકમાંગ. રિપોર્ટર રમેશ માહલા, TAHELKA NEWS, Dang.